આ તસવીરમાં તમે જે ઘર જોઈ રહ્યા છો તે મોટા મોટા પથ્થરોની નીચે વસેલું એક શહેર છે. આ શહેરમાં દુકાનો, ઘર અને રેસ્ટોરન્ટ્સ પણ સામેલ છે, જેને જોવા માટે મોટી સંખ્યામાં લોકો દૂર દૂરથી આવે છે. આ શહેરનું નામ છે Setenil de las Bodegas, જે સ્પેનમાં આવેલું છે. આ શહેરને ધરતી પરની અજીબ જગ્યાઓમાંથી એક માનવામાં આવે છે. અહીં પથ્થરો નીચે બનેલા ઘરની બનાવટ જોઈને સૌ કોઈ દંગ રહી જાય છે. આ શહેરના કેટલાક ઘર ગુફાઓની અંદર બનેલા છે, જેમાંથી કેટલીક પ્રાચીન ગુફાઓ પણ છે. અહીં લગભગ ત્રણ હજાર લોકોની વસ્તી છે. આજની તારીખે આ શહેર ફેમસ ટુરિસ્ટ સ્પોટ છે. લોકો અનોખી વાસ્તુકલા અને સ્થાનીય વ્યંજનોનો આનંદ ઉઠાવવા અહીં સુધી આવે છે. પથ્થરો નીચે રહેલા ઘરનો મોટો ફાયદો એ છે કે ગરમીના દિવસોમાં આ વિસ્તાર ઠંડો અને ઠંડીની સિઝનમાં આ વિસ્તાર ગરમ રહે છે, જેના કારણે લોકોને વિપરીત સિઝનનો સામનો કરવો પડતો નથી. Setenil de las બોડેગાસમાં રહેવાનો મતલબ એ છે કે તમારે થોડું અલગ રીતે જીવન જીવવું પડે છે.